રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિલ્લોલ શાળા ખાતે વિજ્ઞાન મેળો યોજાયો, જેમાં વાલીઓ બહોળી સંખ્યામાં વિજ્ઞાન મેળો નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ઉપલેટા કિલ્લોલ શાળા ખાતે વિજ્ઞાન મેળા પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવી અને પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એક એક બાળક જાણે કે એક એક વૈજ્ઞાનિક હતું, એક એક બાળક જાણે કે એક એક સર્જક હતું, એક એક બાળક જાણે કે એક એક શિક્ષણ પ્રેમીને કેળવણી કરતું હતું અને એક મેડિકલ કોર્નરમાં જાણે કે એક એક બાળક ડોક્ટર હતો. શાળાના ફોડ ઝોનમાં શાળા સિવાયના જોડાયેલા અનેક લોકોએ પણ લાભ લીધો હતો, સ્વાદ માણ્યો. વિજ્ઞાન ઝોન ફાસ્ટ ફૂડ, ઠંડા પીણા વેચાણ કરેલ. જે લોકો પ્રયોગ જોવા આવે તે લોકો ત્યાં જ નાસ્તા પાણીની વ્યવસ્થા રાખી હતી અને સ્કૂલની અંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
સુરેશભાઈ ગોહેલ, હું ઉપલેટા કિલ્લોલ શાળામાંથી છું. અહીંયા અમે આજે વિજ્ઞાન મેળા સંદર્ભે ખૂબ જ નાની ઓછી રકમમાં અદ્ભુત વિજ્ઞાનના પ્રયોગો બાળકો દ્વારા રજૂ કર્યા છે. બાળકોએ ખૂબ જ ઉત્સાહથી એમાં ભાગ લીધો અને ઘણા બધા પ્રોજેક્ટ્સ એમણે બનાવ્યા, જેમાં નોન વર્કિંગ મોડેલ અને વર્કિંગ મોડેલ એવા ઘણા બધા પઝલ્સ, ઘણા બધા વિજ્ઞાનના પ્રોજેક્ટો અને ખૂબ જ ઉત્સાહથી એમાં એમણે ભાગ લીધો.
નમસ્તે, હું કૃષ્ણા ભરાડ કિલોલ સ્કૂલમાં ટ્રસ્ટી છું અને આજે વિજ્ઞાન મેળો અમે યોજ્યો છે વિજ્ઞાન દિવસ નિમિત્તે. તો બાળકોએ ખૂબ જાત જાતની વિવિધ પ્રયોગો કર્યા છે, જેમાં 150 જેટલા પ્રયોગો છે. એવી રીતે ફૂડ ઝોન પણ રાખેલું છે, જેમાં અવનવી વાનગીઓ છે અને એવી રીતે ક્રાફ્ટની પણ અનેક કૃતિઓ બાળકોએ બનાવીને રજૂ કરી છે. આજે ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે બાળકોએ બધું પ્રોગ્રામ હેન્ડલ કર્યો છે. તો સૌ પેરેન્ટ્સને આજે લાભ લેવા વિનંતી.
નમસ્તે, મારું નામ ભાસ્કર પૂજા છે અને હું કિલોલ સ્કૂલમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ કરાવડાવું છું. આજે વિજ્ઞાન મેળા નિમિત્તે અમે આર્ટ એન્ડ ક્રાફ્ટ કોર્નર પણ રાખેલી છે કે જેમાં ઘણા દિવસોથી બાળકોએ ખૂબ જ મહેનત કરેલી છે અને આજે એ વસ્તુઓ છે વેચાણમાં મૂકેલી છે. એમાં ઘણી અવનવી વસ્તુઓ જે છે, જેમ કે રંગીન કાગળમાંથી ને ફ્લાવર છે, ટીશ્યુ પેપરમાંથી ફ્લાવર છે, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવેલી છે. ઘણા બધા રમકડાઓ પણ બાળકોએ બનાવેલા છે, જેમ કે ચકરડી છે, પોપટ છે, ઘણી બધી રમવાની વસ્તુઓ છે એ પણ બાળકોએ બનાવેલી છે, જે લેવા માટે ઘણા બધા પેરેન્ટ્સ પણ આવે છે અને બાળકોનો ઉત્સાહ વધારવા માટે એ ખરીદે છે પણ વસ્તુ. તો આમ જ વિજ્ઞાન મેળા માટે અમે ક્રાફ્ટ વિભાગનું આયોજન કરેલું છે.
નમસ્તે, મારું નામ ગોહેલ ગીતા. આજે કિલોલ શાળામાં વિજ્ઞાન દિવસ નિમિત્તે બાળકોએ સરસ મજાના પ્રોજેક્ટ કર્યા છે. વિજ્ઞાન મેળા નિમિત્તે સરસ મજાનું ફૂડ ઝોનનું આયોજન કરેલું છે, જેમાં પાણીપુરી છે, દાબેલી છે, ગ્રીન જ્યુસ છે, ફ્રૂટ ડીશ છે અને બાળકો એક સરસ મજાના ઇન્વોલ્વ થયા છે. કેટલા બધા વાલીઓ છે કે જે સરસ મજાનું બધું જોવા માટે અહીંયા આવ્યા છે.
આ પ્રોજેક્ટના માટે તમે શું કહો છો કે કેટલાક બાળકો આવ્યા છે અને કેટલા વાલીઓ આવ્યા છે? બોલો.
ઘણા બધા વાલીઓ છે અને કેટલા બધા બાળકો, મારી સ્કૂલ કરતાં પણ એના ફ્રેન્ડ સર્કલના કેટલા બધા બાળકો છે, કેટલા બધા વાલીઓ એવા છે કે જે બાળકો પોતાના માસીને, ફઈને, ઘણા બધા લોકોને સાથે લઈને અહીંયા જોવા માટે આવ્યા છે.